હા હા, કેટલો હિસાબ લખ્યો છે, કેટલો હિસાબ જો તો લેવાના પૈસા છે ને એ તો બધું મારા સોપરામાં જ લખી રાખવું પડે છે, કારણ કે ભૂલી જઈએ તો લોસા પડે છે. ચેહલા પાસે લેવાના છે ત્રીસ રૂપિયા, ટીના પાસે લેવાના છે એકસો પચાસ રૂપિયા, ગુણવંતભાઈ બસો. બસ હવે જઈને પૈસા લેવા નોમ જ લેતા નહીં જોર, વાતો જ ઊંધી ઊંધી કરીશ. હાલશું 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 કરી કરીને આજ તો ઉઘરાણી જવું છે. એ છેલ્લે ઉઘરાણી પૂરી કરતા આવીશ આજ તો. ડોશી ઓય, હું ઉઘરાણી જઉં છું.
હા, હવે તમારી ઉઘરાણીઓમાં કોઈ ભલીવાર છે? દહ વીસ રૂપિયાની ઉઘરાણીઓ થતી હોય ડોહા, અને પાહા એટલા વટથી જશે જો આમ પચાસ હજારની ઉઘરાણી કરવા જતા હોય. મોટા લેણ દેણ વાળા ના જોયા હોય.
ઉઘરાણી તો કરીશ પણ પૈસા પૈસા કહેવાય, લાખ રૂપિયા વીસ રૂપિયા પૈસા જ કહેવાય કે
પણ આવા દહ દહ રૂપિયા લખવાના હોય
લખવા પડે, ભૂલી જવાય. એમ હું જઈને આવું હેઠ.
અને ખાવા પીવાનું પછી રોધું કે નહીં?
ખાવાનું તો ખરું જ ને, ખાધા વગર તો જિંદગીમાં ઉઘરાણી ના પકડાય ને, સમજી? ખાવાનું બને છે મસ્ત સરસ બને.
દહ રૂપિયા માટે દહ ધક્કા ના ખાવાના હોય.
તને ખબર ના પડે, ઉઘરાણી જવું જ પડે.
હા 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 હા, સોમાં હામો શેતીએ કોઈ સાર ના આવ્યો ને, ગવાર ને આ બધું મિક્સ વાયું તું, આ તલ ને બલ ફૂલ ને બોલ ઝેરી પડે સાપ. શિયાળામાં કોઈ ભલીવાર ના આવ્યો. ઘઉં વાયા હતા ત્રણ પોણે આલ્યો ને ઈમોય પાછા થોડા કાસા રે એક પોણના.
હાજી
હો હો વાઘુભાઈ આવો આવો, રોમ રોમ.
આવ, શું જોવા આવ્યા છે તરમો?
આ જો કીધું સાર ના આવ્યો યાર, ખેતીમાં મોઘા ભાવનો બીજ લાવી લાવી વાઈએ છે તોય.
એ તો ભાઈ કરમમાં લખ્યું છે ને એ મળવાનું છે. મારા કુદરત આગળ બધા લાચાર છે.
વાત સાચી છે, વાત સાચી છે.
સાચું ખોટું?
છે બાદ નીકળ્યા છો?
બસ હવે તમારે જોડે પૈસા લેવાના હતા તે હિસાબ કરવા આવ્યો છું, કીધું લઈ લઈએ.
હા, મારા પાસે પૈસા
ત્રીસ રૂપિયા તમારે આલવાના છે.
સાર ના.
તોરણીયા વલ્લથી બસ સ્ટેન્ડ સુધી રિક્ષા ભાડું કને કરાવ્યું?
આ પેલા સોમવાર જ્યાં આપણે મહાદેવના મંદિર,
હા, એ મારે લખેલું છે બધું.
બરોબર છે. ત્રીસ રૂપિયા લખી રાખો.
તો યાર તો વ્યવહાર થાય યાર, પંદર દુ ત્રીસ, ત્રીસનો તો કિલો ગોળ આવે, ત્રીસનું સાઠ, સાઠની ખોડ આવે, એકસો વીસ થાય, આ બધું થાય. તમારે ત્રીસ રૂપિયા આલવાના મારા મને.
ઉભા છૂટા પડ્યા હોય તો લ્યો તમારે ત્રીસ રૂપિયા.
ત્રીસ રૂપિયા વીસ જ છે ભાઈ હિસાબમાં.
હવ હા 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 હા, એટલે કીધું દહ રાખતા હોય તો વળી.
હા, હિસાબમાં અખબાર ના થાય કતી એ ના હોતું નહીં, તમારે ચેક કરી દઈએ.
હા, ચેક કરી દે એટલે શું છે પાછા બીજી વખત માગો ના.
હોતું નહીં, વ્યવહાર કમ્પ્લીટ તમારો ભાઈ.
વ્યવહારના પાકા છો તમે હો.
તમે વ્યવહારના પાકા છો.
હા હા, વાત સાચી છે.
આવું જો ભાઈ, ફટલી પૈસા મળવા દઉં તો પછી ફરી આપણું કામ થાય.
હમ હા, કશો વાંધો નહીં.
હો લેવડો, હજી મારા ઘણા હિસાબ બાકી છે.
ખરેખર ત્રીસ રૂપિયાની ગણતરી રાખવા વાળો માણસ બિલ્ડિંગો બોધ.
ડોશી, એ ડોશી, લે પૈસા લે હેડ. લ્યો પૈસા મેલ દો.
આ ત્રીસ રૂપિયા માટે તમે બે કિલોમીટર હેડીને જ્યાં?
હિસાબમાં તો રેડી રહેવું, પણ પૈસા માગીએ એટલે કમ્પ્લીટ લેવાના. અને ડબ્બા મેલ દે ને, ડબ્બા મારા ડબ્બામાં કોઈ અડતો ના, લોનના પૈસા બધા પડ્યા છે.
ખેતરમાં ઓટો મારી આવ્યો હોય ને તો આ ત્રીસ થી વધારે ઉગી નીકળે. કયો
મેલ દે. હજી તો પછી મારા પાછું ટીનિયા પાસે સિત્તેર રૂપિયાનો હિસાબ છે, એના પાસે લેવા જવાનું છે. હાલ ને એકલું જ છું.
એટલે વાઘુ ભાઈ, બસ મજા મજામાં.
આવો આવો કડવા ભાઈ, આવો મજા ભાઈ. સારું, હા
હા, આમ તો આ ઘેરા ઘેરપણમાં શું કરે મારે કે
હા એ વાત ખરી.
હા ભગ
હા
એક તો ઘેર છોડી આવ્યા છું ને છોડીનો ભોણિયો ને બોણિયો છું તે હાલ મારા પણ હમુરદા એક તો હાલવા કોઈ ભોણિયોને કોઈ હમુરદું હાલવા રૂપિયો નહીં.
હમ હમ
ના તો દસ વીસ રૂપિયા હોત લાગે તે આ ભોણિયો તો હાલું
હું તો આલું પણ શાને પાછા હાલજો પછી.
હાલો, આમ તો દસ દાડા પછી પાછા હાલ દે.
ના એટલું એટલું નકમ ભરે યાર. કાલ હાલ દે, કાલ હાલ બોલા, કાલ હાલ તો હાલું તારે.
કાલ દસ વાગે લઈ જજે હે ને, કાલ દસ વાગે લઈ જજે કાલ.
સારું ડોશી, દસ રૂપિયા લાવજે ડબ્બામાંથી.
બસ
હાલ હાલે તમે
વીસ થતા વીસ કર.
વીસ રૂપિયા લેતા, એથી વધારે જોવું છે?
ના ના બસ એટલા
વીસ રૂપિયા લાય.
લ્યો,
લ્યો
કશું હતું નહીં. કાલ
વેરા સાથે કાલ હાલ દેજો.
કાલ બાર વાગે દસ અગિયાર વાગે તો આ મારા તો સોડી આવી છે અને ભોણિયો છે, તે ભોણિયાના હાથમાં હાલવા પડે.
હારું હા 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 ઓ હાલવા પર હાથમાં હાલવા પર જરૂરી છે ને, હાલવા પર.
હા કશું હતું નહીં.
હાર ભાઈ હાર,
કાલ તમને દસ અગિયાર વાગે હું તમને પાછા પોકાડ્યો ભાભી.
એ તો હું પોકી ગયો.
બે તો ચા પાણી બનાવ.
ના બસ હારું હો.
હા હાર ભાઈ,
લેડો ખાઈ લેતા.
ખાઈ લઈએ ખાઈ લઈએ પેલા એક હિસાબ.
એ વાઘુભાઈ એક કામ કરજો, આ વીસ તો હું તમને પાછા નહીં હાલું, એક કામ કરજો દસ હજાર આલજો, દસ રૂપિયા હાલો.
હા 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 કશું હોય દસ રૂપિયા લાય.
વીસની નોટ ખોટી હવે મારા હાલીને પાછી ખાલી દસ હારો એટલે
હા એ વાત છે. દસ હોય તો પછી રાતે હાલ દેજો પાછા.
કશું વાંધો નહીં. તારે હમણાં આવજો, હું તમને ઘેર આવીને લઈ જતો, તારે ચિંતા કરશો નહીં.
વાંધો નહીં. લ્યો
હારું હો.
સારું ભાઈ, આવજો આવજો ભાઈ હો આવજો.
હા.
હા હા ડોશી, હું આવીને ખાઉં એટલે કે ટીણિયા પાસે જવું, હિસાબ બાકી થોડું
હા ખાઈને જો કે પાછા બે કલાક કઈ આવશો.
ખાવા તો થોડું પછી અડધો કલાક લેટ પડે ચાલ. પેલા હિસાબ લેતા આવું કે.
હો જોતા
હા ટીના, એ ટીના,
કોણ છે? આવો વાઘુભા, આવો.
આવો બધા પૈસા પૂરું કરવાનું કરો કે યાર.
હા, બોલો.
આ તો યાર ઘણા દાડા થઈ ગયા, લગભગ સાત આઠ દાડા થઈ ગયા.
વાઘુભા, હારું હમણાં થોડું આ સોમાં થોડું કાઠું પડશે એટલે પૈસા પૈસા
આઠ અને ભાઈ ભાઈ જે આલ્યા હોય તો તમે આલવા પડે કે યાર. અઠવાડિયું થઈ ગયું અને ફરી વખત પછી કોમ નહીં થાય, પછી કે વાઘો પૈસા નહીં આલતા, પછી શોથી પૈસા આલે? તમે ટાઈમસર હિસાબ પૂરો કરો, તમારો વ્યવહાર હાસવો તો યાર પૈસાનો મેર પડે. પછી ફરી લેવા આવશે પછી પૈસા નહીં મળે, પછી ખાલી હાથે કાઢી મેલ્યું.
પૈસા પણ હમણાં
ના બિલકુલ ચાલે એવું નહીં ટીના. તું
પચાસ રૂપિયા પડ્યા છે.
હું પચાસ સિત્તેર લેવા રૂપિયા, સિત્તેર રૂપિયા લેવાના છે યાર.
પણ હાલ મારા પણ પચાસ પડ્યા છે પૂછું પછી હાલ્યો હું હતો વી પછી હાલ્યો
એ હા તો પચાસ દેડો, પચાસ દેજે. તમારો વ્યવહાર જ બુઠા છે નહીં યાર.
અને આમ તો ભેગા હાલો તો પછી ભેગા જ દો.
ના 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 ભાઈ, ના
હા, આટલા મારો આમ તો કોમમાં હોત.
ના બિલકુલ ચાલે એવું નહીં.
હા, આ છેલ્લા આટલા આમ તો પચાસ પડ્યા હતા.
ચાલો પચાસ જમા કરું છું.
હા, તો પછી વીસ પાછા હાલ દો.
વીહે તો ફટાફટ આલજો, પછી પછી નહીં, પછી કાલ કરી આલજે વીસ રૂપિયા.
હા હા
હો
હા, તો હું આવું ને તો હોમાંથી હાલી ગયો બધો.
બસ, એટલે હું આવી ગયો લેવાનું.
એવું
ઓવે હજી મારા બધું કડવા પાસે ઓટો મારવો પડશે. એ નાલ વીસ રૂપિયા દસ રૂપિયા આલ્યા છે કે એટલે કડવાના ઘેર જવું પડશે, ઓટો મારતા આવું.
ઓહો, ખાવું જ બે. હો, હા તો જો.
ઊંઘ્યો તો ને વળી ના વળી આ તો આઠામ ઉપર છોકરો આવ્યો નતો, પણ આ છોડીઓ આવી તે વળી એક ભોણિયો આવ્યો તે મારે પણ હમુરદા પૈસા નતા તે વળી વાઘુપા પાનથી લઈ આવ્યો દસ રૂપિયા અને એ વળી ભોણિયો હાલે. પણ હમણાં ડોશે એ કચરા પોતું કઈ નાખો હડો, હવે તહેવાર પાલી ગયા હવે. અરે બાપા, લે હું ઊંઘવા ને પછી
કડવા ભાઈ
અલ્યા વાઘુભાઈ આવો આવો, મજામાં?
આવો, મજા મજા.
હા હા, મારે એક તો આઠામ ઉપર છોકરો નતો આવ્યો, પણ વળી આ બે દાડા પછી આ ભોણિયો અને છોકરો અને મારા છોડી બધું આવ્યો હતો કે તે વળી હાથમાં દસ રૂપિયા હાલવા પડે કે એટલે તમારા પાસે લેવા આવ્યો.
મોણિયો ઓવો ઓવો હાલા ભાઈ. હા તે સેટલમેન્ટ થયું દસ રૂપિયાનું તો નીકળ્યો હશે ને, લેતો જવું, બીજું ટોપું ખાવું ના પડે એમ.
કોમ એ કોમ કરો વાઘુભાઈ, ના તો હમણાં કલાક પછી આવો હડો, હું તમને હાલ દઉં.
હમ કલાક પછી કશું કશું વાંધો કશું
કલાક પછી હું તમને તમારા જે દસ રૂપિયા મેં તમને લીધા હતા ને એ હું તમને પરત કરી દઉં હો.
ઓવો ઓવો કશું વાંધો નહીં, કલાક પછી આવો, પછી ટોપું ના ભરો, ફાઇનલ કહેજો જે હોય.
કલાક પછી આવો.
કલાક.
એક કામ કરજો, અડધો કલાક પછી આવો.
હા હા હેડો,
અડધો કલાકમાં આવે તો હું તમને પાછા હાલ દઉં છું હો.
હા હા હેડો,
એ દસ રૂપિયા એ ભોણિયાને લેવા માટે લીધા હતા દસ હતો એ તો હું તો પાછા હાલું છું હો.
હા અડધા કલાકમાં આવો.
અડધો કલાકમાં આવો હો વાઘુભાઈ.
હા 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 ભાઈ હા.
એ હા હા.
વાઘુભાઈ શું જા ભાભ્યો, શું જા વાઘુભાઈ?
ઓહો, લો તમને ખબર જ નહીં?
હા ના,
વાઘુજીને તો મોટી મોટી મિલો નહીં ચાલતી લેવડ દેવડનો, એ એમનો ચોપડો તો નવરાઈ જ છે એમના પહાણ.
ઓ ના, પણ વાઘુભાઈ વ્યવહારના પાકા છો હો, એક એક રૂપિયાનો હિસાબ રાખ.
હવાર ના ફરસ હોયથી હોય ને હોયથી હોય, કે કુના કુના જોડે લેવાના ને એક એક રૂપિયો લખવાની આદત છે એમને.
ના ખરું, પણ ભાભી વ્યવહારના એકદમ પાક્કા. મારા પાસે તે દન ત્રીસ રૂપિયા માંગતા હતા, તે કમ્પ્લીટ ચોપડામાં લખેલા હતા.
મારા પહાણના જ લખી દે હન, મને દસ રૂપિયા આપ્યા તો ચો વાપર્યા, ફૂલ આયા તો બધું પૂછે.
હા
અલ્યા હા, આવતા આવતા પંદર મિનિટ તો આવતા જ થઈ ગઈ, એટલે પંદર મિનિટ બાકી છે હજી.
ઘેર છે. આવો આવો,
હજુ ચો જવાનું?
હા, બધી ઉઘરાણી બાકી છે કે?
ચોપડો લઈને જ ફરો છો કુ?
હા યાર, બધી ઉઘરાણી પૂરી કરવી પડે કે? તારો વ્યવહાર તો રેડી હતો, એ શેમ પધાર્યો તો?
ઓ આપણે તો પૂરો કરી દીધો. બસ ખાલી એમને નવરો હતો, કીધું બે હું તમારા પાસે આવીને.
એ એવું કેટલા વાગે તુજી?
ઓહો, ચોપડો તો રાતીએ નહીં મીકતા હોય.
સાડા બાર થયા, સાડા બાર થયા.
હા, ઓહો હો હો, જતા પંદર મિનિટ જતા થઈ લે, અડધો કલાક થઈ જાય કે જાણો બરાબર. કડવા ભાઈ પાછા દસ રૂપિયા લેતા કા?
હા
દસ રૂપિયાનો વાયદો છે તારનો. મને કોઈક યાર વાયદો પાક્કો કરે ને એ સારું કહો. મહિનો કે ને તો મહિનો પાક્કો વાયદો હોવો જોઈએ.
હમ
દસ દાડા કે દસ દાડા પાક્કે પૈસા આવી જવા જવું તો પણ બીજી વાનું કોમ થાય કે ના થાય.
ખરું. આખી દુનિયામાં વ્યવહારિક માણસ તો તમે.
પંદર મિનિટ આવતી હતી કડવા ભાઈ ઘેરથી, અડધો કલાક કીધું તો પંદર મિનિટ જતો થયો, અડધો કલાક.
હમ તો ઈ જ બેઠા હોય તો સાઈડમાં ત્યાં ચોક.
ના ના ના, બેહવાની જરૂર નહીં, એટલે કે ટોપું ખાતા ખાવાનું બાકી હતું, પાછું ખાવું નહીં હવે.
બરોબર.
ના હું ખાવું નહીં, ઠરી જ્યું. બે કલાક કરે અમન ઓબા
ના, પેલો વાયદો પાકો, અડધા કલાક પૈસા આખો થઈ જાય ખોટો. તાર બેહું તો બેસ,
ના, હું એકલો બેહીને હું કરું?
હા તો પછી મળીએ હોજે.
હારું હા
હા,
ખાઈને જો કે પણ પછી વાળી ફરે જજો જો આખા ગામમાં.
હારું, લ્યો આવજો તા.
તને ખબર ના પડે, ફટાફટ જવું પડશે.
બસ એમને જ ખબર પડે આખા ગામની.
હા જોજો, હા મારો બાપનો દિયોર આ જોજે, ટ્રેક્ટર વાળો આવ્યો તો ખબર ના પડે કે આ ભેવાન ગમેણોનો પાવરો કાઢી નાખશે. આ મારા આ પોયલા છે જ વારવા. હા એને તો આ સોમાં તંગ કંટાળી જાય. હા આમાં આમ આવો ફુંદરીઓ મારી મારીને બધું જોકો છે એવું કર્યું છે. આ ગારો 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 થઈ ગયું બધું.
કડવા ભાઈ, એ કડવા ભાઈ,
એટલે હા વાઘુભાઈ આવો, શાંતિ મજા.
આવું આવું, શાંતિ શાંતિ. અડધો કલાક થઈ ગયો તો કીધું ઓટો મારતા વાજે લાવ હડા, એટલે હું તમારો મોય શેકી કાઢું ફટ લઈ.
પણ અમે દસ રૂપિયા લીધા છે વાઘુભાઈ, હવે અડધો કલાક ને આ ને તેમ થોડું એવું હોય તો કાલ ના આવીએ શાંતિથી.
એટલે અત્યારે આલો ને પૂરું થઈ જાય, કાલનો હું આપણે
એ અડધો કલાક તો હું
લાવ હડો.
એક કામ કરજો, ના હોય તો કાલ દસ વાગે લઈ જજો હળો.
હા ના ચાલે યાર, દસ વાગે કાલ વાતો કરો છો. મારે યાર બધું બીજી ઉઘરાણીઓ કરવાની હોય તો એ વાયદો કરે એ પ્રમાણે હું આવ્યો છું. લાવો હડો, ના ચાલે બિલકુલ.
પણ હાલ જ મારે સોળીને ભોણિયો ને બધો હાલ જ મેં બધાનો વરણો કરો ને આવજો ને જજો કર્યું.
મારે બધું ના જોવાનું હોય ભાઈ કડવા ભાઈ, તમને કહી દઉં છું, મને વ્યવહાર પૂરો કરો યાર, ફળિયાનું કોમ થાય. દસ રૂપિયા પૈસા લેવાના છે, મફત નહીં, રૂપિયા લેવાના છે. તાને રૂપિયા લેવાના છે, લાવો ફટાફટ.
આમાં દસ રૂપિયા હું નાટક કરો છો? પેલો મેલો આખો આમ જોવે છે તાણ આલી દો, પણ હું શું નાહી જવાનો છું વાત કર.
એટલે સણકા સણકા ના, એટલે પૈસા લ્યા રૂપિયા લ્યા, સણકા ના કરો છો.
પણ આલી દો, મૂકો છો આલી દો તમારા પૈસા. હું દસ રૂપિયા હું તમને
ઓય મેલજો દસ રૂપિયા. હા લબી પૈસા લ્યા છે, કોઈ દેખા નહીં આલ્યા.
ઇજ્જતના આબરૂ કાઢશો ને. આ મેલો આખો વાટ જોઈને આમ આમ જોજો. હા
એ બધું ભાઈ મારા ના જોવાનું, રૂપિયા તમે લીધા છે તાને.
એ તમે તમે યાર મગજનો અઠ્ઠો કર્યા વગર તમે જોવાનું હોયથી.
ના ના પૈસા મેલા યાર, ના ચાલે બિલકુલ યાર, બિલકુલ ના ચાલે.
અરે આલી દો તમે જોવાનું હોયથી. હવે તમે જજો અહીંથી જો
એ ધક્કો ધક્કો આનો મેલે છે, ધક્કો એમ આવા લાકડી ઉડશી બધાને ઘેરથી બોલે ને આવું છું જો આવા ઝઘડો થઈ જાય, લાકડી ઉડશી.
તાણ હું. અરે તા જેને બોલાવો એને બોલાવજો ને જોવાનું હોયથી.
ધક્કો મેલ્યું, ધક્કો રૂપિયા આલ્યા તો દેખાવા નહીં આલ્યા, આવા લાકડી ઉડશી.
દસ રૂપિયા અરે જેને બોલાવે એને બોલી આવો જો. નહીં બીવાતો હું મારી માની શોકન સોડિયો તોડી નાખીશું.
એક તો રૂપિયા આલ્યા છે ને પાછા દાદાગીરી કરવી છે. શાંતિરાજ શાંતિરાજ, મારો ભત્રીજો ટીનીઓ ને તેહલાને ને બેલાને મારા ઘેરથી બધાને બોલાઈને આવું છું, લાકડીઓ લઈ લઈને આજ તો ના ના પૈસા ગાલ્યા છે મારા પૈસા, અને ઢેસણ ભાજી નાખવા છે તો તમે જોવો ખાલી બધાને બોલાતા આવું ઘેરથી.
હાય, ઉઘરાણીમાં ને ઉઘરાણીમાં ખાવા નહીં બેસતા. બોલો, હું કહું અડધો કલાક આમથી આમ ખાઈને જ્યાં હોય તો હું હતો આવા તો ના મારા રૂપિયા પેલા રૂપિયામાં રૂપિયામાં ભરી જઈશું.
ડોશી ધોકો લાય, ધોકો લાય.
ચમ હું થયું?
એક તો પૈસા લીધા છે ને પાછી દાદાગીરી કરવી છે.
કોણ એમ હાનું ચાલે?
આ કડવો મને આમ દર્શેલું મેલ્યું મને, ધોકા લાય ના પહોળો તોડી નાખે.
ના એમ એમ ચાલે.
તું એ ધોકો લઈ લે હેડ.
લે હેડ.
આ સોપરો મેલ જાવ કન, સોપરો અંગાત જ લેવો છે, બતા તો ભાવ લે હેડ.
એમ
ડોશી ટોટિયા ભાઈ નાખવા છે.
હા,
હા શો શો ખબર થઈ નજી પૈસા ગાલ્યા છે પણ દાદાગીરી કરવી છે.
એ ખોટી દાદાગીરીઓ ના ચાલે.
ના ચાલે કે લઈ લઈએ છે ચેલાને પેલા ટીની બે બે ઓને.
કે રાત ગયો
લે આ ટીનિયા યાર, તું કોક હા નાનો જવાબ આલ કે યાર, આ રાતી પોણી વાળાને ખબર પડે યાર મને.
પણ ભા પોણી તો મારે વાળવાનું છે, મને ખબર છે, પણ હવે રાતે રાતે છે પોણી તો, પણ મારા પાછું હારીને જવાનું થાય એવું છે પાછું.
લે તારે વાળું છે કે નહીં વાળું એમ કે એટલે મને ખબર પડે યાર.
અને ભા મારા હારીને જવાનું થાય છે, કોઈ નક્કી નહીં, હવે ના જવાનું થાય પાછું વાળવું પડે પોણી. હું
ટીના ચેલા ઝઘડો થયો છે, લાકડીઓ કાઢો.
હું થયું સમ
ઝઘડો થયો છે ગામમાં,
કોના હંગાતી વળી?
કોના જોડે?
આ કડવા જોડે ધક્કો મેલ્યો મને યાર, રૂપિયા લેવાના છે મારે.
હા તો ના ચાલે, ખોટું પડે.
ચાલતો આ લાકડીઓ કાઢો હાલો ફટાફટ.
ચલો
પૈસા આલ્યા છે ને પાછો ધક્કો મેલે છે,
તો યાર હું તો રોવ રોવ થઈ ગયો યાર.
ટોગા તોડી નાખવા છે અમારે કાચ નાખેલો છે કડવો.
લે હટજો, હેલો.
લ્યો
લેવા હોય તારા પૈસા જ બાપા.
હેડો. હા
પૈસા લેવા હોય એટલે તો પૈસા બાબા કે છે ને, પૈસા લાવવા પડશે. લે લે હળો,
ખરાબ છે, આખા ગામમાં કાઢ નાખેલો છે.
આવડું તો ના જ બોલાય કે તાણે લીધા હોય તો આલો આપણે પૈસા.
લે હટજો.
હેડો હેડો તોડી નાખે પોડો.
તાણ
ફોડો ફોડી નાખ લે ટીનિયા તું. એ
હા હા તત તો તોડી નાખે.
લે હેડો, એ પાતાળમાં પહેલા તો છોડવાનો નહીં આજે.
તાણ વાત સાચી છે, મફત થોડા આવું છે રૂપિયા.
રૂપિયા આલ્યા છે, કોઈ મફત થોડો હું માગવા જતો.
આખા ગામમાં નાના દોડાઈ કરતા પેધ્યો છે.
વાહ
એ કડવો રહ્યો ને
બહાર નીકળ, એ કડવા, બહાર નીકળ તું, બહાર નીકળ, બહાર નીકળ.
અને
હું અંતાઈ ગયો છું, તું બહાર નીકળ,
છો જોલે, આ તો પોડું ફોડી નાખું છે.
બહાર નીકળ.
નીકળ બાર.
ના ના રૂપિયા કાલ મેં કે આલ દો,
બહાર
રૂપિયા દબાઈને બેઠા છો ને પાછા ધક્કો મેલો છો.
પૈસા તો ભાઈ બેઠા હતા, પાછા ધક્કો મેલો છો મને.
આલી દો, નકર હાલ ફોટો ફોડી નાખું છું હમણાં.
આખો ને તો પોડું ફોડી નાખું.
પૈસા મેલવાન કર હેડ, વધારે લોબુ ના થઈ ના કરી, પૈસા મેલવાન કર. ડૂસી પકડ.
હા, એમ દાદાગીરીઓ નહીં ચાલે કોઈ.
હાલ દે પૈસા.
પણ
પૈસા લીધા છે ને પાછા.
અપરો કોક કે છે.
હા લીધા લીધા હોય પૈસા, દસ રૂપિયા લીધા હતા. કોપડો હું તમે કાલનો વાયદો કરી હું કરી આલું.
ના, પૈસા તો હાલ મેલી, પૈસા હાલ મેલો.
હા કેટલા?
દસ રૂપિયા લેવાના છે તાણ.
હા
અલ્યા ભલા માણસ છે, વાતો કરો છો. અમાર મને તો લાખ રૂપિયા,
યા તારે મગજ છક નહીં યાર.
લે આ વીસ રૂપિયા લેજો.
લાવ
આ તમારા દસ રૂપિયા મારા ઉપરથી તમારા પાંચ જમા રે.
બસ પકડ ડોશી, દવા મેલ, દવા મેલ દે, ઘેર જઈ હેડો.
હો એ વીસ રૂપિયા
લ્યા દસ રૂપિયા દખા પોડો તોડવા તૈયાર થયો છું તું.
તો પછી વ્યવહાર કમ્પ્લીટ રાખો. રૂપિયા આલ્યા,
અલ્યા આવો વ્યવહાર હતો હ.
એટલે અમાર મને તો લાખ રૂપિયા લ્યા.
અમે વળી કીધું માગતો પચાસ હજાર લાખ રૂપિયા જેવા છે, હેડ તાણ આવીએ.
ના વ્યવહાર પૂરો કર્યો.
વ્યવહાર પૂરો કરી દીધો, હવે પૂરું.
હેડો.
પણ વાઘુભાઈ
લ્યા તું યાર છો માણસ છે, દસ રૂપિયા દખ તારા હંગા જવા યાર. દસ રૂપિયામાં પોડો તોડવા
હેડો
હા, મોજ કરો હવે,
તૈયાર થયો.
હેડો.
પતી ગયું, હવે ચિંતા નહીં.
મારી માની શોખન જિંદગીમાં કદી ભૂસે મળવું હોય ને તો મરી જવાનું, પણ કદી જિંદગીમાં પાંચ રૂપિયા કોઈના પાસેથી ઉછીના ના લેવા.
લ્યા ટીના યાર, હું તો કીધું લાખ રૂપિયા માગતો હોય યાર, આ તો જોજે પોડો તોડવા તૈયાર થયો તો.
અરે ચેહુભા, હાથ તો સારું થયું કે આપણે જઈ સીધો પોડામ ઠોકી ના દીધું, નકર જલના ગળિયા હરિયા આપણે ગણતા થઈ ગયો તમને દસ રૂપિયા માટે.
અમે લે લેવાના દેવા થઈ જોત.
તાણ આ તો કદી કદી જવાય ના આવ્યો ને અંગાથી પૈસા લેવા આવ્યો ને અંગાથી.
હા હા તું એ બધું મેલ નહીં યાર, તું પાણી શું કર્યું કે જે વાળે છે કવું કરવાનું છે?
અલે આ પાછો તમે શાલ લીધો પાણીનો.
એટલે પણ યાર તું કી તો મને ખબર પડે, રાતી રેલો પાછો એમનામ જતો રહ.
પણ હું તમને કહું છું, હોજે સમાચાર આલું છું બાપા.
તું એ ટાઢો છે, એક તો લડે કરવાનું દોડું છે, લડે કરવાનું દોડો છો.
એ પેલા વાઘા વાઘુબા જેવા છો તમે. તાણ
વ્યવહાર પૂરો થઈ ગયો ને એટલે શાંતિ. એ દસ રૂપિયા છે ને, એ વીસ રૂપિયા આલ્યા છે ને, એ પેલા ડબ્બા મિલ દે જઈને જા.
આવા વ્યવહારો હોતા છે.
હા, હવે શાંતિ. તો રૂપિયા આલી છો કે ઢેખારા થોડા આલી છે. હા હા હા,
ડબ્બો લીધો તો તમે?
ના હું શું ડબ્બો લીધો હોય?
ડબ્બો નહીં,
હા,
ડબ્બો નહીં, મેં મૂક્યો તો એકણ નહીં.
ડબ્બો સોજો તાને? હા, મોય લાખ રૂપિયા તા, લાખ રૂપિયા ડબ્બો સોજો, ડબ્બો સોજો. અરે અરે અરે, ભિખારી થઈ ગયો બાપા.
પણ તમે ઝઘડાનું કીધું તો હું તો દરવાજો ખુલ્લો મૂકીને દોડીશું.
તારા મોય સશું કાર દઈ લગીર, મારા ડબ્બામાં લાખ રૂપિયા હતા બાપા.
પણ હવે હું મોં વાળ્યું છે તાન. ના ના, દસ રૂપિયામાં લાખ રૂપિયા ખોયા કે ના ખોયા?
આ દસ રૂપિયાની લાલચમાં લાખ રૂપિયા ખોયા, લાખ રૂપિયા ખોયા.
લો રાખો. આ ભેગવાન બંધ કરો, શરમ આવે મને.
બરબાદ થઈ ગયા. આ દસની લાલચમાં લાખ રૂપિયા નુકસાન. કશું વાંધો નહીં, કશું વાંધો નહીં. સોપરો લાય, રૂપિયા રૂપિયા ભેગો કરે છે, ઘણી ઉઘરાણી બાકી છે. સોપરો થજો.
એઠા બેહો ને બાપા, મેળો શેલ ચોપડો જ હળગાઈ દેવો.
હા, ભિખારી થઈ જવું છે? યાર કશું વાંધો નહીં, ભિખારી.